Hello guys, welcome to my new blog. તો આજે મારી બેનનો બર્થડે છે, તો તે અત્યારે ફ્રી છે. બધા અહીં બેઠા છે, મારા દાદા બેઠા છે અહીંયા. હું જો
ફોન આપવાથી થતી બીમારી, તમે પણ ચેતી જજો. બાળકોને મોબાઈલ ફોન આપવાથી થતી બીમારી, તમે પણ ચેતી જજો.
દાદા એમ દેતા હોય એવું. મારા કાકા દુકાનમાં બેઠા છે. આ છે મારા કાકા, બીજાનો કાકા માનતા. મારા બા બેઠા છે, સૂર્ય ભગવાનના દર્શન કરે છે. નહીં દેખાય, સોરી. તો હું તમને એક વસ્તુ બતાવું. આ છે મારી બુલેટ. તો અમારો બાગ બગીચો અમારો બાગ બગીચો બનાવી દઉં, હું દેખાડી દઉં. તો આ છે અમારે મોગરાના. આ કયું છે કોમેન્ટમાં કરજો, કહેજો. અહીંયા પડી અમારી સાયકલ, કબાડખાની થઈ ગઈ છે. મોટા પત્તા જેને યાદ હોય એ કહી દેજો કોમેન્ટમાં. અહીંયા માટલા પડ્યા છે આટલા બધા, કોક તો ઊંધા પડ્યા. અહીંયા બૂટ ને એવું બધું પડ્યું છે. કબાડખાના જેવું લાગે છે બધું. પણ ટ્યુશન આલ્યા અહીંયા આટલા બધા ચપલા, તો ખબર તો પડી જ જશે. દાદા મોબાઈલ જોવે છે. યા મારી બેનના ઠાકોરજી છે, દ્વારકાધીશ કા દ્વારકાધીશ કે બધું એક જ ચાલે. અહીંયા મારી બેન છે, તેનો આજ બર્થડે છે.
કૂચ નીકળતી નથી. કાલે બધા આવ્યા હતા તો બહુ રમ્યા, તો કૂચ વરી ગઈ છે. આજ તો કૂચ નીકળતી નથી. તમે
કાલ બધા રમ્યા હતા, મેં તમને બ્લોક મૂક્યો તો બધા છોકરા આવ્યા હતા નહીં કા મિશ્રી?
મારા ફઈના છોકરા બધા આવ્યા હતા.
બીજા છોકરા બધા આવ્યા હતા.
છ ફઈ છે અમારે.
રમકડું પડ્યું, રમકડું પડ્યું હોય તો દેખ ખબર જ પડી જાય, ખબર તો પડી જાય કે
નાના છોકરા આવ્યા હશે,
રમકડા નાના છોકરા આવ્યો.
નાના છોકરા આવ્યા હશે. હમણાં મારા કાકી ફ્રી થશે ને ત્યાં બધે રમકડા છે ને મૂકી દેશે.
ત્યારે રમકડા મૂકી દે.
પછી હાથમાં નહીં આવે અમારા.
કેમ?
ગોતસી તોય નહીં મળે. અમાર કાકી એમ મૂકી દે કા.
હમણાં અહીંયા કેરમ બોર્ડ મૂક્યું હતું, ઉપર મૂકી દીધું.
અમે બાજી છીએ એટલે એમ ભૂલાય.
પરીક્ષા હાલે, હું બ્લોગ બનાવું છું તો બ્લોગ આવે કે ન આવે. આ પરીક્ષા વેકેશન નજીક જ છે, ત્યાં મૌખિક પૂરી થવા આવી છે, મૌખિક પૂરી થવા આવી છે તો લેખિત ચાલુ થશે, પછી વેકેશન પડશે. આ જો હે હે કરે.
તું બ્લોગ બનાવવાનું બંધ કર દે.
હા, બંધ કર ને ભાઈ, બહુ આયલું તારું.
ના, અહીંયા મારી સ્કૂટી પડી, હોન્ડા પડી, સ્પ્લેન્ડર. અમારી મેન વસ્તુ દેખાડું છું, મારી મેન વસ્તુ દેખાડું છું. મારા મમ્મી છે. આમ જો, અહીંયા અમારા દ્વારકાધીશ બેઠા છે. આ અમારું મંદિર છે ભગવાનનું, પાછળ હનુમાનજી છે, તેની સેવા કરે છે મારા મમ્મી. વોશિંગ મશીન છે, ફ્રીજ છે, એ હું તમને પછી દેખાડીશ. ફ્રીજ છે પછી દેખાડીશ હું તમને. એ સાયકલ ને એ બધી આવે છે. પાડોશીનું ટ્રેક્ટર, પાડોશીનું ફોર વ્હીલર. એ આમાં દુકાન છે, આમાં દુકાન છે. Bye bye.